મિત્રો, ઉનાળાની ઋતુમાં પરસેવા અને ગરમીના કારણે ડિહાઇડ્રેશન અનુભવાય છે. તો મિત્રો, ચાલો વિસ્તૃતમાં માહિતી લઈએ ડિહાઇડ્રેશનથી બચવા માટે શું શું ઉપાયો કરી શકાય. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર Ronak bhimani અને આજના વિડીયોમાં ઉનાળામાં થતા ડિહાઇડ્રેશનથી બચવા માટે શું શું ઉપાયો કરી શકાય તેની માહિતી લઈએ. મિત્રો, ઉનાળાની ઋતુમાં ડિહાઇડ્રેશન થવાના કારણે ઘણીવાર ચક્કર આવવા, ગભરામણ થવી, કમજોરી લાગવી તેમજ ઝાડા ઉલટી થવા જેવા લક્ષણો જોવા મળે છે. તો મિત્રો, આ લક્ષણોમાંથી બચવા માટે શું કરી શકાય, ચાલો જોઈએ. જેમાં પહેલું છે, વધુ પાણી પીવો. નાળિયેર પાણી, શરબત, છાશ તેમજ લેમન જ્યુસ જેવી હાઇડ્રેટિંગ વસ્તુઓનો વધુ ઉપયોગ કરો. બીજું છે, ઠંડક રાખો. ઠંડા સ્થળે આરામ કરો. જો રસ્તા પર ચાલતા ચાલતા થાક લાગે તો ઘટાદાર ઝાડ નીચે બેસી જાઓ. ત્રીજું છે, ઠંડા પાણીથી ચહેરો ધોવો. ઠંડા પાણીથી ચહેરો તેમજ હાથ પગ ધોવાથી શરીરને આરામ મળશે. ચોથું છે, લૂ અને તડકાથી બચો. તડકામાં વધારે લાંબો સમય પસાર ના કરો, ખાસ કરીને બપોરે બાર થી ચાર વાગ્યા સુધી. પાંચમું છે, હળવા અને ઢીલા કપડાં પહેરો. કોટનના અને હળવા રંગના કપડાં પહેરવાથી આપણી ગરમી શોષાઈ જાય છે. છઠ્ઠું છે, ઉત્તેજિત ખોરાકને ટાળો. તીખું, તેલવાળું, મસાલેદાર તેમજ ગરમ ખોરાક ના ખાવો જોઈએ. સાતમું છે, શિયાળુ ખોરાકનો સમાવેશ કરો. તરસ ના લાગે અને શરીરમાં ઠંડક રહે તે માટે તરબૂચ અને ફળોના રસનો વધુ ઉપયોગ કરો. આઠમું છે, ઓઆરએસ પાવડર તેમજ મીઠું અને શક્કરવાળા પાણીનું સેવન કરો, જેનાથી આપણું શરીર હાઇડ્રેટ રહે છે. મિત્રો, ઉનાળામાં પડતા તડકાથી બચવા માટે આટલા ઉપાયો અપનાવવાથી તમારું શરીર તાજગીભર્યું અને આરામદાયક રહેશે. જો મિત્રો, અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ પરિવારના સભ્યોને શેર કરો તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.